હા, જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ બાપુ.
હા, બોલો બોલો.
બાપુ, હવે બધા એમ કે છે કે ગુરુ વિના ગમ પડે નહીં, ગુરુ વિના કઈ શાન થાય નહીં, ગુરુ વિના ભજન પાકે નહીં અને ગુરુ વિના પરમાત્માના દર્શન થાય નહીં.
બરાબર. બરાબર. બરાબર.
તો ગુરુ તો ઘણા કરવા છે અને ઘણા કરે છે, પણ હવે ગુરુ મારે કરવા હે તો કેવા ગુરૂ મલે તો ગુરૂ કરાય,
હા, હમ બરાબર.
એની થોડીક સમજણ પાડજો ને બાપુ.
કેવા ગુરૂ મળે તો ગુરૂ કરાય અને કેવાને ગુરૂ ન કરાય.
હા, કેવાનું ગુરુ ન કરે. હા બાપુ.
બરાબર.
હા બાપુ.
હા, તો સારું, ધ્યાનપૂર્વક સાંભળજો.
એ ભલે ભલે બાપુ.
હવે આ તમારા પ્રશ્નમાં માતા ગંગા સતીની થોડીક વાણીઓનું પ્રમાણ લઈએ. બરાબર. એક વાણીમાં માતા ગંગા સતી કહે છે કે મેરુ ડગે જેના મનડા ડગે નહીં, પાનબાઈ ભલે ભાંગી પડે બ્રહ્માંડ. તો મેરુ નામનો પર્વત છે સમુદ્રમાં, એવી લોકવાયકા છે, પરંતુ મેરુદંડ આપણો એમ કે માણસ વાંકો વળી જાય, બરાબર, થાવું એ થાય શરીરને તકલીફ, કદાચ મેરુ નામનો પહાડ ડગી જાય, પણ જેનું મન ડગે નહીં, જે અડગ મનનો છે, સ્થિર મનનો છે, એવા સાધુ મળે ને તો એને ગુરુ કરાય. બરાબર. સંકલ્પ અને વિકલ્પ એકેય નહીં ઉર્મા, જે સાધુની અંદર સંકલ્પ અને વિકલ્પ એકે હોય નહીં, એવા ગુરુ કરાય. વિપત પડે પણ વણસે નહીં, એ તો છે હરિના ભક્તોના પ્રમાણ. એ સંત માટે માથે ગમે એવી વિપતું પડે, ગમે એવા દુઃખ પડે, છતાંય જે ચલાયમાન થતો નથી, સ્થિર રેસ, અડગ રેસ, એવાન ગુરુ કરાય. બીજી વાણીમાં કહે છે કે શીલવંત સાધુને વારે વારે નમીએ પાનબાઈ, જેના બદલે નહીં વર્તમાન. ચિત્તની વર્તી જેની સદાય નિર્મળી, જેને મહારાજ થયા છે મહેરબાન. શીલવંત, શબ્દ સ્પર્શ રૂપ રસ ને ગંધ, આ પાંચ વિષયો ઉપર જેને સીલ મારી દીધો હોય, જેને સિક્કો ઠોકી દીધો હોય, જેને કંટ્રોલ કરી લીધા હોય, એવા સાધુને વારે વારે નમીએ, જેના બદલે નહીં વર્તમાન, જે વર્તમાનમાં જ રહેતો હોય, જેમાં કાંઈ બદલાવ જ ન આવે, પરિવર્તન જ ન આવે, ચિત્તની વૃત્તિ જેની સદાય નિર્મળી, જેની ચિત્તની વૃત્તિ છે ને સદાય નિર્મળ રહે, જેમાં મેલ હોય જ નહીં, ચિત્ત એનું ચોખ્ખું હોય. જેને મહારાજ થયા છે મહેરબાન, જેને પરમાત્મા મહેરબાન થઈ ગયા છે, પરમાત્માની જેની માથે કૃપા થઈ ગયા છે, જેને આત્મ પરમાત્મ શબ્દને જાણી લીધો છે, એવા ગુરુ મળે તો એને ગુરુ કરાય. શત્રુને મિત્ર એકેય નહીં ઉર્મા, જેને પરમાર્થમાં પીર પ્રીત, જેને કોઈ શત્રુ પણ નથી, એનો કોઈ મિત્ર નથી, જે સતત પોતાના શરીર દ્વારા પરમાર્થ જ કર્યા કરે, કોઈ પ્રકારનો સ્વાર્થ જેની અંદર હોતો નથી, એને ગુરુ કરાય. બરાબર. પછી ભક્તિ હરિની પદમણી પ્રેમદા પાનબાઈ રહે હરિની જોને પાસ. જે ભક્તિ છે હરિના પદની મણી જે છે એવી ભક્તિ પ્રકાશ પ્રગટ થવી પડે. હરિના પદની મણી, પદમણી, હરિનું પદ ને એની મણી, જે સતત જે સંત આતમ પરમાત્મ શબ્દરૂપી મણિરૂપી પ્રકાશમાં જ્ઞાનમાં રહે છે એવાને ગુરુ કરાય. હવે જ્યાં લગી લાગ્યા ભાગ્યાની ભે રહે મનમાં ત્યાં લગી ભક્તિ નો થાય. તો જે સાધુ સંતને મૃત્યુની બિલકુલ ફડક નથી, નિર્ભય છે, લાગ્યા કે ભાગ્યાની એને ભે મનમાં બીક છે જ નહીં, એવા સંત જો મળે ને તો એને ગુરુ કરાય. પછી અંતર ભાંગ્યા વિનો ઉભરો નહીં આવે પાનબાઈ, પછી તો હરીશ દેખાય સાક્ષાત. તો જે સંતની અંદરથી અંતર ભાંગી ગયું છે, મતલબ અંતકરણ, મન ચિત્ત બુદ્ધિ અહંકાર, આ ચાર અંતકરણ જેના ભાંગીને ભૂક્કો થઈ ગયા છે, સંકલ્પ વિકલ્પ રાગ દ્વેષ છલ કપટ ઈર્ષા નિંદા સર્વસ્વ જેની અંદરથી નીકળી ગયું છે અને જેને પરમાત્માના નામનો ઉભરો આવી ગયો છે અને જેને હરીને પોતાની સુરતા દ્વારા સાક્ષાત ભાર્યા છે, એવા સંત મળે તો એને ગુરુ કરાય. હવે કાળ ધર્મ અને સ્વભાવને જીતવો ને રાખવો નહીં અંતરમાં ક્રોધ. કાળ ધર્મ, સમય, કાળનો જે ધર્મ છે, કાળ કહેતા સમય, સમયને મન પણ, કાળને મન પણ કહેવામાં આવે છે. એનો ધર્મ શું છે? જ્યાં ત્યાં ભટકવું. તો મન જેનું સ્થિર થઈ ગયું છે, જ્યાં ત્યાંનું મન ભટકતો નથી, એ મનના સ્વભાવને જે જીતી લે છે, રાખે નહીં અંતરમાં ક્રોધ. એ સંતની અંદર અંતકરણમાં ઊંડે ઊંડે પણ બિલકુલ ક્રોધ નથી, ક્રોધ રહિત જે છે એવા સંત મળે ને તો એને ગુરુ કરાય. પછી અભ્યાસ જાગ્યા પછી બહુ ભમવું નહીં ને ન રહેવું ભેદવાદીની સાથ. તો જે સંતનો અભ્યાસ જાગી ગયો છે, જે બહુ ભમતા નથી, બહુ ભટકતા નથી વિષય વાસનાઓમાં, અને જેની પાસે તમામ પ્રકારનો ભેદભાવ મટી ગયો છે, જ્ઞાતિ જાતિનો, ધર્માધર્મીનો, પંથાપંથીનો ટોટલ ભેદભાવ જેને મટી ગયો છે, એવા સંત મળે ને તો એને ગુરુ કરાય, બાકી ન કરાય, જેવા ન હોય તો બરાબર. મંડપને મેળા કરવા નહીં, એ છે અધૂરિયાના કામ. તો જે મંડપને મેળા કરતા ફરે છે, ચેલિયું ચેલાને ભેગા કરી, ટોળા ભેગા કરી, સત્સંગ કરી, એના પૈસા લૂંટે, 52 અક્ષરી કથણી બકણી કરીને 5-15 દિવસ મહિને દિવસ મેળા અને મંડપ કરતા રહે છે, એવા મેળા મંડપ કરવાવાળા જો હોય, ચેલિયું ચેલાને ભેગા કરીને દક્ષિણા પ્રાપ્ત કરે 2, 5, 10 હજાર, એવાને ગુરુ કરવા નહીં. બરાબર. બીજી વાણીમાં કહે છે કે ભક્તિ કરવી તેને રાગ થઈને રહેવું ને મેલવું અંતરનું અભિમાન. તો જે સંતની અંદર બિલકુલ અહંકાર અભિમાન નથી, એકદમ રાગ, બાયણેથી પણ રાગ, રાગ એટલે ગરીબને અંદરથી પણ ગરીબ, અને ઊંડે ઊંડે અંતકરણમાં પણ જેની અંદર અભિમાન નથી, એવા જો સંત મળે તો એને ગુરુ કરાય. હવે જાતિપણું છોડીને અજાતિ થાવું ને કાઢવો વરણ વિકાર. જાતિપણું જેને છોડી દીધું છે, આ નર છે હું નારી છું, અથવા નર હોય તો આ નારી છે અને હું નર છું, તો આ જેને મટી ગયું, દેહભાવ મટી ગયો અને અજાતિ જેને આત્માને જાણી લીધો છે, કાઢવો વરણ વિકાર. જેને શુદ્ર વૈશ્ય ક્ષત્રિય બ્રાહ્મણ આવો કોઈ વર્ણનો પણ વિકાર જેની અંદર નથી, અને જે અજાતિ સ્વરૂપમાં છે, જે કોઈ જાતિ ભાતિને બાંધા સ્ત્રી નથી પુરુષ નથી, આત્માની કોઈ જાતિ નથી, આવો જેને ખ્યાલ આવી ગયો છે એવા સંત મળે તો એને ગુરુ કરાય. હવે બીજી વાણીમાં કહે છે કે પાકો પ્રેમ જ્યારે અંગમાં આવે રે ત્યારે સાધના સર્વે સમી જાય, કરવું એને કાંઈ ન પડે, એને સહેજે સમાધિ થાય. કરતાપણું સર્વે મટી ગયું રે ત્યારે જગત જૂઠું જાણવું કહેવાય. અંતકરણમાં ભક્તિ આવે નિર્મળ ત્યારે ખરી દ્રઢતા બંધાય. આવા સંસાર એને નડે નહીં ને જેને મટી ગયો પૂર્ણ વિકાર, જેની અંદરથી પૂર્ણ વિષય વાસનાનો વિકાર મટી ગયો છે, ખતમ થઈ ગયો છે, અને પાક્કો પ્રેમ જેની સુરતારૂપી અંગમાં આવી ગયો છે આત્મ પરમાત્મ શબ્દ પ્રત્યેનો, એવા ગુરુ મળે તેને ગુરુ કરાય. પ્રેમ લક્ષણા ભક્તિ જેને પ્રગટી તેને કરવું પડે નહીં કાંઈ. જેની અંદર નવધા ભક્તિની ઉપર દસમી પ્રેમ લક્ષણા ભક્તિ જેને પ્રગટ થઈ ગઈ છે એને પછી કરવું પડે ને કાંઈ. સર્વત્ર પ્રેમ, જીવ માત્ર પ્રેમ, પ્રેમ હી પ્રેમ. બિલકુલ જેની અંદર વાસના નથી, કીડીથી કુંજર સુધી દરેક ઉપર ભાવ રાખે, પ્રેમ રાખે, આવા સંત જો મળે તો એને ગુરુ કરાય. હવે જુગતી તમે જાણી લેજો પાનબાઈ, મેળવો વચનનો એક તાર, વચનરૂપી દોરમાં સુરતાને બાંધો ત્યારે મટી જશે જમના માર. જુગતી જાણ્યા વિના ભક્તિ નહીં શોભે, મરજાદ લોપાય ભલે જાય. ધર્મ અનાદિ છે જૂનો, ધર્મ અનાદિ છે અનાદિનો છે આ જૂનો, જુગતીથી ખેલો. જુગતીથી સહેજે ગુરુપદ જડે પાનબાઈ, જુગતીથી તાર જોને બંધાય. જુગતીથી ત્રણ ગુણ નહીં નડે, જુગતીથી જાણે તો પાર પહોંચી જાય. જુગતી જાણે તેને રોકે નહીં કોઈ, તે તો હરી જેવા બની જાય. મતલબ જુગતી જેને જુગતી જણાવી, યુક્તિ જણાવી કે કેવી રીતે આ સોહમ શબ્દરૂપી આત્મારૂપી વચનમાં એક તાર જોડવો, એ જે જુગતીને જાણે છે. જુગતી એટલે એક વિધિ, એક વિધિ બતાવે કે કેવી રીતે આ સોહમ શબ્દરૂપી આત્મ પરમાત્મ સુધી પહોંચવું, તેની વિધિ, તેની જુગતી બતાવે, તેની એક યુક્તિ બતાવે અને સુરતાના શબ્દમાં જોડે. વચન કહો કે શબ્દ કહો, વચન કહેતા વાણી, શબ્દ કહેતા નરવાચક શબ્દ છે વચન, અને વાણી નારીવાચક શબ્દ છે. સરવાળે બે એક જ છે. એમાં જેને તાર મિલાવ્યો હોય શબ્દમાં, સોમ શબ્દમાં, એ વચનરૂપી દોરમાં સુરતાને બાંધો. જેને વચનરૂપી દોરમાં જેની સુરતા બંધાઈ ગઈ છે અને એ જુગતી જે જાણી ગયા છે અને જુગતી જાણીને જે મુક્તિની જેને પ્રાપ્તિ કરી છે, જે મુક્તિ મોક્ષના માર્ગે ચાલી રહ્યો છે, એવા સંત મળે તો એને ગુરુ કરાય. વચન વિવેકી જે નરને નારી પાનબાઈ, તેને બ્રહ્માદીશ લાગે પાય. જથારથ વચનની શાન જેને જાણી પાનબાઈ, તેને કરવું પડે નહીં કાંઈ. વચન વિવેકી, વચન એ જ સોહમ શબ્દ, વચન કહેતા વાણી, વાણી કયો કે વચન કયો, જેને વિવેકી, જેને વિવેક કરીને સાર અને અસાર અલગ અલગ કર્યું છે કે આ શબ્દ ખોટો છે અને આ શબ્દ સાચો છે, વિવેક કરીને જેને જાણી લીધું છે, જે નરને નારી પાનબાઈ જેને જાણ્યા છે તેને બ્રહ્માદિક લાગે પાય. એવા વ્યક્તિને જેને બ્રહ્માદિક લાગે પાય, મોટા મોટા દેવતાઓ પણ એને પ્રણામ કરે છે. જથારથ વચનની શાન જેને જાણી પાનબાઈ. જથારથ એટલે જેમ છે તેમ, જેમાં કોઈ બદલાવ નથી આવતો. એ સોમ શબ્દરૂપી વચનની અંદર, એ આત્મારૂપી વચનની અંદર કોઈ પરિવર્તન નથી આવતું, કોઈ બદલાવ નથી આવતો. જેમ છે, જેવો છે તેવો ને તેવો રીએમાં કાંઈ વધઘટ થાય નહીં. એની શાન જેને જાણી, એની સમજણ જેને શાન કહેતા સમજણ, એની જેને સમજણ જાણી લીધી છે, આવી ગઈ છે, એવા ગુરુ મળે તો એને ગુરુ કરાય. અચળ વચન કોઈ દી ચડે નહીં પાનબાઈ, તે તો ઓહનીશ ગાળે ભલે વનમાં. અચળ વચન એ સોહમ શબ્દરૂપી વચન જે ચલિત થતું જ નથી. અચલ જે ચલાયમાન નથી, અચલ આપ મેળે ચાલી રહ્યું છે, જેમાં કાંઈ પરિવર્તન થાય જ નહીં. સોહમ સોહમ. અને અચળ વચન એ આત્મા પણ કહેવાય છે. સોહમ શબ્દ કયો કે આત્મા કયો, જેમાં કાંઈ ચલાયમાનપણું છે જ નહીં, સ્થિર રીતે ચાલી જ રહ્યું છે, એમાં કાંઈ બદલાવ જ ન આવે. સોહમ શબ્દની વચન જે શ્વાસોશ્વાસની ક્રિયામાં ચાલી રહ્યું, એમાં કોઈ પ્રકારનું પરિવર્તન આવતું જ નથી. જેમ ચાલે છે એમ જ ચાલે. પછી અહોનિશ ભલે ને ગાળે વનમાં, પછી વનમાં હોય તો ભલે અને ઘરે હોય તો ભલે, એમાં કાંઈ ફેર પડતો નથી. હે સદગુરુ શાનમાં પરિપૂર્ણ સમજ્યા તેને અહંભાવ આવે નહીં મનમાં. સદગુરુએ, દેહધારી સદગુરુએ જેને શાન મતલબ સમજણ બતાવીને પરિપૂર્ણ જે સમજી ગયા છે આત્મજ્ઞાનને, તેને અહંભાવ આવે નહીં મનમાં. જેની અંદર બિલકુલ મનની અંદર પણ ક્યાંય પણ કોઈ પણ જગ્યાએ અહંકારનો ભાવ છે જ નહીં. એવા સંત મળે તો એને ગુરુ કરાય. મરજીવા થઈને કાયમ રમવું પાનબાઈ, વચન પાળવું સાંગો પાંગ. વાહ! ત્રિવિધિના તાપ જગત બળે છે, ત્રિવિધિના તાપમાં જગત બળે છે, તેનો નહીં લાગે તમને ડાઘ. મરજીવા થઈને કાયમ રમવું પાનબાઈ વચનમાં. મરજીવા એટલે જીવતે જીવતા મરી જવાનું છે. કાયમ રમવું, હે મતલબ સુરતાને ત્યાં જોડવાનો પ્રયત્ન કરવો, પછી જોડાઈ ગયા પછી સતત એમાં જ લાગી રહેવું. ત્યાં તો મરજીવા જ બની જાય, મૃત્યુની ફળે ઘટી જાય, જેને સોમ શબ્દ પ્રગટ થઈ જાય છે. વચન પાડવું સાંગો પાંગ, બરાબર રીતે ખરે ખરી રીતે એ વચનનું પાલન કરવું, સોહમ શબ્દરૂપી વચનનું. પછી ત્રિવિધ પાપ એને નડતા નથી, જે ત્રિવિધ તાપમાં જગત બળે છે. જેને ત્રિવિધ તાપ નથી નડતા, હાય હોરી યાદી વ્યાધિ, આ કોઈ પ્રકારના એને તાપ નડતા જ નથી. એવા સંત જો મળે તો એને ગુરુ કરાય.
શાનમાં શાન એક ગુરુજીની કહું પાનબાઈ, જેથી ઉપજે આનંદના ઓધ રે. સિદ્ધ અનુભવ જેના ઉરમાં પ્રગટે તેને મટી જાય માયા કેરો ક્ષોભ રે. વાહ! 14 લોકથી વચન છે ન્યારું પાનબાઈ, તમે તેની કરી લ્યો ઓળખાણ રે. એવું બેસ્ટ વાત કરી. શાનમાં શાન, એક તો શાન, શાનનો અર્થ સમજણ પણ થાય. તો જે તમને સમજણ આપી દેહધારી સદગુરુએ, એ સમજણ તમારી અંદર આવી ગઈ, શાન થઈ ગઈ. પછી એ સમજણની અંદર, સમજણની શાન થયા પછી એ સમજણની શાનમાં એક શાન, જે સોહમ શબ્દ પ્રગટ થઈ ગયો, એટલે સુરતા દ્વારા તેનો અનુભવ થઈ ગયો. એ શાનની અંદર શાન છે, આત્મજ્ઞાન થઈ ગયું, એ શાનની અંદર શાન છે. કારણ કે શાનમાં શાન, શાનની અંદર પણ એક શાન છે. શાનનો અર્થ સમજણ, સમજણની અંદર પણ સમજણ. એમ તમને સમજણ આવી ગઈ ટોટલ જ્ઞાનની, પછી એ સોહમ શબ્દ પ્રગટ થઈ ગયો તો એ ઓટોમેટિક પ્રગટ થઈ ગયો અને વગર બોલે તમને એ શાન થઈ ગઈ, કારણ કે તમે સુરતા દ્વારા એ સોહમ શબ્દને સાંભળી લીધો, આત્મજ્ઞાન પ્રગટ થઈ ગયું. તો આત્મા તો કાંઈ બોલતો નથી, કાંઈ નહીં, બોલ હોઠકંઠને જીભથી બોલવામાં આવે છે. એટલે એ પહેલી શાન છે. શાનનો અર્થ સમજણ, પહેલાં સમજાવવામાં આવે છે 52 અક્ષરી જ્ઞાન આપીને. પછી સમજણ આવ્યા પછી, સમજણરૂપી શાનને મેળવ્યા પછી એની અંદર જે શાન છે એ સોહમ શબ્દ પ્રગટ થયો અથવા તો આત્મજ્ઞાન થઈ ગયું. આવું જેને થઈ ગયું હોય, જેથી ઉપજે આનંદના ઓધરે, જે સંતની અંદર આનંદના ઓધ ઉમટી રહ્યા છે અને જેને શાનની અંદર શાનને જાણી લીધી છે, એવા સંત મળે એને ગુરુજી કરાય. આદિ અનાદિ વચન છે પરિપૂરણ, વચનથી અધિક નથી કાંઈ. વચન જાણ્યા થકી શુદ્ધ પ્રેમ જાગે, પછી તો સુરતા નિર્ગુણમાં સમાય. હવે આદિ અનાદિ વચન છે. એક તો સોહમ શબ્દરૂપી આદિ, આદિ એટલે શરૂઆત, અને અનાદિ, એક અનાદિ વચન એ આત્મ પરમાત્મ તરફ ઈશારો છે. અનાદિ એટલે જેનો કોઈ અંત પણ નથી, જેનો કોઈ શરૂઆત પણ નથી. આ જ વચન સોહમ શબ્દ છે, આ જ આત્મા છે, એ પરિપૂર્ણ, જેમાં બિલકુલ ખામી નહીં, જરાય અધૂરાય નહીં, પરિપૂર્ણ છે. પછી એ વચનથી અધિક નથી કાંઈ, એનાથી પછી અધિક વધારે કાંઈ છે જ નહીં. એની ઉપર પણ કાંઈ નથી ને નીચે પણ કાંઈ નથી, એની આગળ પણ કાંઈ નથી ને પાછળ પણ કાંઈ નથી. એ જ અનાદિ વચન છે, એ જ આદિ વચન છે સોહમ, એ જ આત્મા.
એને જેને જાણી લીધો હોય એવા ગુરુ મળે તેને ગુરુ કરાય. દયા ગરીબી બંદગી ક્ષમતા દયા ગરીબી બંદગી ક્ષમતા શીલ સુજાણ, એ લક્ષણ હે સંત કે કહી કબીર તું જાણ. આવા લક્ષણો જેની અંદર હોય, દયા હોય, ગરીબી હોય, ક્ષમતા હોય, શીલ હોય, વિષય વાસનાઓને કંટ્રોલ કર્યો હોય, સુજાણ જેને સત્યને જાણ્યા છે, આવા લક્ષણો સંતના છે. જો આવા સંત મળી આવે તો એને ગુરુ કરાય. દાસી જીવણ બાપા અને ભીમ બાપા ખેતરમાં ભેગા થયા અને ન્યા દાસી જીવણ બાપાનો ઉપદેશ આપી દીધો. ત્યાં કોઈ પ્રકારનો ક્રિયાકાંડ નહોતો, હોમ હવન યજ્ઞ પુરાણ સ્મરણ અનુષ્ઠાન, પગ ધોરાઈને કાંઈ પાણી નથી પીવરાવ્યું, કાંઈ આરતી નથી કરાવી, કાંઈ પૂજા નથી કરાવ્યા, કાંઈ દેહની પૂજા નથી કરાવી, એક રૂપિયા વેચમાં આવ્યો નહોતો. નિસ્વાર્થ ભાવ. આવા ભીમદાસ બાપા જેવા ગુરુ મળે તો એને ગુરુ કરાય. એ ગુરુ શિષ્ય સાચા હોય, ગુરુને શિષ્ય સાચા ત્યાં પ્રેમ જ્યોત પ્રકાશ. માત્ર પ્રેમની જ જ્યોત પ્રકાશ થવી પડે, માયાની જ્યોતને એક રૂપિયો જો કોઈ તમારો પાસેથી લીધો તો એવાને ગુરુ ન કરાય. ગુરુ અને શિષ્યની વચ્ચે માયાને કોઈ સ્થાન નથી. 1000, 2000, 500, મતલબ ટૂંકમાં માયાને કોઈ સ્થાન જ નથી. માયા લીધી, તમારું ધન દોલત લીધું એટલે તરત એને રિજેક્ટ મારો, તરત કેન્સલ કરો, એવાને ગુરુ ન કરાય. સાધુ ભૂખા ભાવ કા ધન કા ભૂખા નહીં, ધન કા ભૂખા જો ફિરે સો તો સાધુ નહીં. માત્ર જે ભાવ પ્રેમનું ભૂખ્યું હોય એવા ગુરુ મળે એને જ ગુરુ કરાય. બાકી લાય 15 આવી જાય અંદર, તમારું ધન જ હેડફા રાખતો હોય એવાને ગુરુ ન કરાય. બરાબર? ગુરુ સ્વયં ચેલ્યું ચેલા ગોતતો નથી, પોતાના ચેલ્યું ચેલાના મારફતે બીજા ભોળા પારણાને ફસાવીને લાવવાનું કહેતો નથી. બાનું કરશે કે જેટલા જીવોને તારા એટલાને તારો લઈ આવો. તારવાનો અર્થ નથી ડૂબાડવાનો, કે જેટલા ભોળા જીવો ફસાવા એટલાને ફસાવો. તારવાની તો ખાલી વાત છે, બાકી ડૂબાડો એને 1000માં, 2000માં, 5000માં, 100માં, 200માં, 500માં, એવા ગુરુ ન કરાય, ડૂબાડતા હોય આ નો ચાલે. આરતી ઢોંગ પાખંડ હામૈયા પૂજા પાઠ પોતાના દેહની કરાવે એવા ગુરુ કોઈ દિવસ ન કરાય. કારણ કે સ્વયં દેહની પૂજા કરાવે છે તો એ દેહને ગુરુ પકડીને આપણને ફસાવી દે છે કે હું દેહ જ તમારો ગુરુ છું, હે તો સમજી લેજો ઢોંગ પાખંડ છે. દેહી કો જો ગુરુ કહે વો તો ધુંધર જ્ઞાન, ચાર દાગ મેં આવે નહીં વાંકો સતગુરુ જાન. ચાર દાગથી ન્યારો છે એ શબ્દ છે, શબ્દ ગુરુ છે, દેહ કોઈ ગુરુ નથી. દેહધારી ગુરુ માત્ર એક માર્ગદર્શક છે, તમને માર્ગદર્શન આપીને સાઈડમાં હટી જાય.
વાણી આવે છે કે ગુરુજીના દર્શન ઉત્તમ છે અર્જુન. તો ગુરુજીના દર્શન ઉત્તમ છે એ વાણી છે જ, બરાબર. પહેલાં પહેલાં યુગમાં પહેલો પહેલો અવતાર મેં કાગા ઘેરો ધર્યો એ વાણી મેં ખોલી છે. તો એ ગુરુજીના દર્શન ઉત્તમ છે અર્જુન. તો કયા ગુરુજી? શબ્દ સ્વરૂપી આત્મરૂપી ગુરુના દર્શન ઉત્તમ છે, શ્રેષ્ઠ છે. પછી આ દેહધારી ગુરુ એમ કહે કે દેહ ગુરુના દર્શન ઉત્તમ છે એટલે તમારે મારા દર્શન કરવા આવવાનું, પોતાની માથે ફિટ કરી દઈએ, પોતાની માથે લઈ લઈએ, ઢોંગી પાખંડી છે, એવાને ગુરુ ન કરાય. કોઈ પણ પ્રકારના વ્યસનમાં હોય, બીડી પીતો હોય, સિગરેટ પીતો હોય, માવા ખાતો હોય, ગુટખા ખાતો હોય, વિમલ ખાતો હોય, પાન ફાંકી, માવા, ગુટખા, XYZ કોઈ પણ પ્રકારનું એની અંદર વ્યસન હોય, એવાને ગુરુ ન કરાય, એ ન ચાલે. સ્વયં વ્યસનને ન છોડી શકતો એ તમારા બંધનો શું છોડાવી શકે? સ્વયં જ મનની મોજું માણે છે, હે, 32 જાતના પકવાન ખાય, એ ગુરુ ન ચાલે. શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, આ પાંચ ઇન્દ્રિય જેને વશ હોય, ક્યાંય પણ દ્રષ્ટિ નાખે એને બધે પરમાત્મા જ દેખાય. કોઈ પણ શબ્દ 52 અક્ષરી સાંભળે એને પરમાત્માનું જ નામ સાંભળે. સુગંધ દુર્ગંધનો જેને ભાવ પણ મટી ગયો છે, ક્યાંય પણ અડે એને ઈશ્વરનો જ આભાસ થાય, હે. અને બોલે એટલે મધુર વાણી જ બોલે, હિતકર વાણી જ બોલે. એક વાર પણ અસત્ય જે બોલતો નથી, જીભને જે ચટકા મટકાનો સ્વાદ પણ આપતો નથી, 32 જાતના પકવાન પણ ખાતો નથી સંત, એવા ગુરુ મળે ને તો એને ગુરુ કરાય, બાકી ન કરાય. દીવો પતંગિયાને ગોતવાનો જાય, પતંગિયો દીવાને ગોતતો ગોતતો આવે. મતલબ દીવાને ગુરુ સમજો ને પતંગિયાને શિષ્ય સમજો. તો જે ગુરુ સ્વયં ચેલિયું ચેલા ગોતતો ફરે છે એટલે સમજી લેજો એ ખોટો છે. કૂવો તરસા પાસે ન જાય, તરસો કૂવા પાસે આવે. સ્વયં કૂવો જો તરસાને ગોતતો હોય તો એ ખોટો છે, એ ન ચાલે. સત્યનો માર્ગ બતાવી, મુક્તિ મોક્ષનો માર્ગ બતાવીને, ભક્તિ ભજન બતાવીને સાઈડમાં હટી જાય કે આ ભક્તિ ભજનમાં રહેજો, આ રસ્તે ચાલજો, અને સાઈડમાં હટી જાય. તમને આખી જિંદગી પોતાના દેહની પૂજામાં આરતીમાં બાંધી ન રાખે. 5 દિવસ, 15 દિવસ, મહિને દિવસ, 6 મહિના, વર્ષે દિવસ તમારે આવતું રહેવાનું. એમાં જો બાંધી રાખે તો એવા ગુરુ ન કરાય. પણ ભક્તિ ભજન બતાવીને તમને છૂટા કરી દે કે હવે ભક્તિ ભજનમાં રહેજો, મારી તમારે સેવા પૂજા કરવાની કાંઈ જરૂર નથી. એવા જ ગુરુ જો મળે તો એને ગુરુ કરી લેજો. તો હવે ભગત કેવા ગુરુ કરાય ને કેવા ગુરુ ન કરાય એના વિશે મેં તમને આ થોડીક જ માહિતી આપી છે. બાકી ઘણા ઓડિયોમાં મેં માહિતી હું આપી ચૂક્યો છું.
सबका मालिक परमात्मा એક ચેનલ જોજો, એમાં ઘણા બધા ઓડિયોની અંદર ક્લિયર માહિતી બતાવી દીધી છે. બધો ખ્યાલ આવી જશે કે કેવા ગુરૂ મળે તો ગુરૂ કરાય ને કેવાને ગુરૂ ન કરાય. એનું આ ઓડિયો ક્લિપમાં થોડી ઘણી જ મેં લાઈન તમને બતાવું છું, બરાબર? તમે સાંભળ્યું ને ઓડિયો ક્લિપ એ સાંભળી લેજો ધ્યાનપૂર્વક, એટલે બધું સમજાઈ જશે, બરાબર? તો જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.